હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ સાત વિષય ગણિત પાઠ ચાર સાદા સમીકરણના સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી. જો તમે આગળના વિડીયો ન દેખ્યા હોય તો તમે તે આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણના પ્રશ્નોની સમજૂતી મેળવીએ. સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણનો આપણો પહેલો પ્રશ્ન છે કે આપેલી પરિસ્થિતિ મુજબ સમીકરણ રચી તેને ઉકેલો અને અજ્ઞાત સંખ્યા શોધો. તો તે માટેનો આપણો પહેલો પ્રશ્ન છે કે સંખ્યાના આઠ ગણામાં ચાર ઉમેરતા તેમને સાહીઠ મળે. તો ધારો કે એક સંખ્યા છે આપણી પાસે એક્સ, એ એક્સના આઠ ગણામાં જો આપણે ચાર ઉમેરીએ તો તે આપણને મળશે સાહીઠ. તો આ સમીકરણને જો આપણે ઉકેલીએ તો તે થશે કે આઠ એક્સ બરાબર સાહીઠ ઓછા ચાર, એટલે આઠ એક્સ બરાબર સાહીઠ ઓછા ચાર એટલે છપ્પન, અને આઠ એક્સ બરાબર એમાં એક્સ બરાબર છપ્પન ભાગ્યા આઠ એટલે એક્સ મળશે સાત, એટલે આ કિંમતમાં એક્સ બરાબર સાત થશે. તેવી જ રીતે તેના પછીનો બીજો પ્રશ્ન છે કે સંખ્યાના એક પંચમાંશ ભાગમાંથી ચાર બાદ કરતાં ત્રણ મળે છે. તો ધારો કે એક સંખ્યાનો એક સંખ્યાને લઈ લઈએ આપણે વાય, એ સંખ્યાનો એક પંચમાંશ એટલે એકના છેદમાં પાંચમો ભાગ, એમાંથી ચાર બાદ કરીએ તો એમાંથી આપણને ત્રણ મળે છે. એટલે આપણે લખી શકીએ કે વાય ભાગ્યા પાંચ બરાબર ત્રણ વત્તા ચાર, એટલે વાય ભાગ્યા પાંચ બરાબર સાત. હવે આ પાંચને અહીંયા ગુણી નાખીએ તો આપણને અહીંયા વાય મળી જશે પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ, એટલે વાયની કિંમત મળશે પાંત્રીસ. એ જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે જો હું કોઈ સંખ્યાનો ત્રણ ચતુર્થાંશ ભાગ લઈ તેમાં ત્રણ ઉમેરું તો મને એકવીસ મળે. તો ધારો કે એક સંખ્યા આપણે લઈ લઈએ ઝેડ, એ ઝેડનો ત્રણ ચતુર્થાંશ ભાગ એટલે ત્રણના છેદમાં ચારમો ભાગ, એમાં જો હું ત્રણ ઉમેરું તો મને મળે છે એકવીસ. તો માટે આને હવે આપણે જો એ કરીએ તો ત્રણ ઝેડના છેદમાં ચાર બરાબર એકવીસ ઓછા ત્રણ, એટલે એકવીસ ઓછા ત્રણ બરાબર અઢાર, અને આ ચારને આપણે આ બાજુ મોકલી દઈએ એટલે ગુણ્યા ચાર થઈ જશે, એટલે આપણને મળ્યું ત્રણ ઝેડ બરાબર અઢાર ગુણ્યા ચાર. તો હવે જો આપણે ઝેડને બી એકલો કરી દઈએ તો તે થશે અઢાર ગુણ્યા ચાર ભાગ્યા ત્રણ અને ત્રણ છંગ અઢાર, તો માટે ઝેડ બરાબર છ ચોક ચોવીસ, એટલે ઝેડની કિંમત મળશે ચોવીસ. એ જ પ્રમાણે એના પછીનો પ્રશ્ન કે જ્યારે મેં સંખ્યાના બે ગણામાંથી અગિયાર બાદ કર્યા તો તે પરિણામ પંદર હતું. તો ધારો કે એક સંખ્યા લઈ લઈએ એમ, એનો બે ગણા એટલે ટુ એમ, એમાંથી અગિયાર બાદ કરીએ એટલે ઓછા અગિયાર અને પરિણામ એટલે પંદર. તો માટે ટુ એમ બરાબર પંદર વત્તા અગિયાર, એટલે ટુ એમ બરાબર છવ્વીસ અને એમ બરાબર છવ્વીસ ભાગ્યા બે એટલે એમ બરાબર તેર. ત્યારબાદ એના પછીનો પ્રશ્ન છે કે મુન્નીએ તેની પાસે રહેલી નોટબુકના ત્રણ ગણામાંથી પચાસ બાદ કર્યા અને તેને પરિણામ આઠ મળ્યું. એટલે ટોટલ જે સંખ્યા છે પચાસ અને જે નોટબુક છે એને લઈ લઈએ આપણે એન, એના ત્રણ ગણામાંથી પચાસ બાદ કર્યા તો પરિણામ મળ્યું આઠ. તો માટે ત્રણ એન બરાબર પચાસ ઓછા આઠ, તો થશે ત્રણ એન બરાબર બેતાળીસ. તો માટે એન બરાબર બેતાળીસ ભાગ્યા ત્રણ એટલે તે થશે એન બરાબર ચૌદ. ત્યારબાદ એના પછીનો પ્રશ્ન છે કે ઈલાએ એક સંખ્યા ધારી, જો તે તેમાં ઓગણીસ ઉમેરે અને મેળવેલા સરવાળાને પાંચ વડે ભાગે તો તેને આઠ મળે. તો ધારો કે ઈલા એક સંખ્યા ધારેલી છે તે છે પી, એમાં જો એ ઓગણીસ ઉમેરે અને આપેલા જે મળે સરવાળો એને પાંચ વડે ભાગે તો તેને આઠ મળે. તો આપણે આનો નાનો ગુણાકાર કરી દઈએ એટલે પી વત્તા ઓગણીસ બરાબર ચાલીસ થશે અને પી બરાબર ચાલીસ ઓછા ઓગણીસ, તો માટે પી બરાબર ચાલીસ ઓછા ઓગણીસ બરાબર એકવીસ, એટલે જે ઈલાએ સંખ્યા ધારી છે એ છે એકવીસ. એના બાદ અનવર એક સંખ્યા ધારે છે, તે સંખ્યાના પાંચના છેદમાં બે ભાગમાંથી સાત બાદ કર્યા છે અને પરિણામ ત્રેવીસ મેળવ્યો છે. તો ધારો કે અનવરે જે સંખ્યા ધારી છે તે સંખ્યા છે એ, એ સંખ્યા એ એના પાંચના છેદમાં બે ભાગમાંથી સાત ભાગ બાદ કરે છે અને એને મળતી સંખ્યા ત્રેવીસ છે. તો માટે આપણે લખી શકીએ કે ફાઇવ એ છેદમાં બે બરાબર ત્રેવીસ વત્તા સાત, માટે પાંચ એ ભાગ્યા બે બરાબર ત્રીસ. તો માટે એ બરાબર ત્રીસ ગુણ્યા બે ભાગ્યા પાંચ અને છ એ પંચે ત્રીસ, એટલે એ બરાબર છ દુ બાર, માટે એની કિંમત આવશે બાર. તે જ પ્રમાણે આપણો બીજો પ્રશ્ન છે કે નીચેના સમીકરણો ઉકેલો. એનો પહેલો પ્રશ્ન છે કે શિક્ષકે વર્ગમાં વિદ્યાર્થીઓને કહ્યું કે સૌથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓના ગુણ સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણના બે ગણાથી સાત વધારે છે. જો સૌથી વધુ ગુણ સિત્યાસી હોય તો સૌથી ઓછા ગુણ કેટલા? તો આપણે ધારી લઈએ કે સૌથી ઓછા ગુણ જે છે તે આપણી પાસે એક્સ છે અને સૌથી વધારે ગુણ જે છે એ કેટલા છે? તો સૌથી ઓછા ગુણના બે ગણાથી સાત વધારે છે અને જો સૌથી વધારે ગુણ સિત્યાસી છે. તો માટે આપણે લખી શકીએ કે બે એક્સ બરાબર સિત્યાસી ઓછા સાત, તો માટે બે એક્સ બરાબર એંસી અને એક્સ બરાબર એંસી ભાગ્યા બે, માટે એક્સ બરાબર ચાલીસ, એટલે સૌથી ઓછા ગુણ જે છે એ ચાલીસ થશે.
હવે એના પછીનો બીજો પ્રશ્ન છે કે એક સમદ્વિબાજુ ત્રિકોણમાં બે આધાર ખૂણાના માપ સરખા છે, શિરોકોણનું માપ એ ચાલીસ છે, તો ત્રિકોણના આધાર ખૂણાનું માપ શોધો. તો ધારો કે જે બે આધાર ખૂણા છે તે છે આપણે વાય અને શિરોકોણનું માપ છે ચાલીસ, અને આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય, માટે વાય બે આધાર ખૂણા એટલે વાય વત્તા વાય અને ત્રીજો શિરોકોણ એટલે ચાલીસ અને એના સરવાળા એકસો એંસી, એટલે ટુ વાય બરાબર એકસો એંસી ઓછા ચાલીસ એટલે ટુ વાય બરાબર એકસો ને ચાલીસ, માટે વાય બરાબર એકસો ચાલીસ ભાગ્યા બે એટલે વાય બરાબર મળી જશે સિત્તેર, માટે આધાર ખૂણાનું માપ છે એ સિત્તેર થશે. એવી જ રીતે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે એક મેચમાં સચિનના રન રાહુલના રન કરતાં બે ગણા છે, જો તેમના રન ભેગા કરવામાં આવે તો રન બે સદી કરતાં બે જેટલા ઓછા છે, તો તે મેચમાં બંને કેટલા રન કર્યા હશે? હવે બે સદી એટલે એક સદીમાં સો રન અને બીજામાં બીજા સો, એટલે અને બે સદી કરતાં બે સદીના રન કરતાં બે રન ઓછા, એટલે બસોમાંથી બે જાય એટલે તે થશે એકસો ને અઠ્ઠાણું. તો ધારો કે અહીં જે રાહુલના રન છે એ રાહુલના રન આર અને સચિનના રન ટુ આર, અને એ બેનો સરવાળો કરીએ તો કેટલું થાય છે? તો બે સદીના રન કરતાં બે રન ઓછા, એટલે બે સદીના રન બસો અને એનાથી બે ઓછા એટલે એકસો ને અઠ્ઠાણું. તો ત્યારબાદ થ્રી આર બરાબર એકસો ને અઠ્ઠાણું અને આર બરાબર એકસો અઠ્ઠાણું ભાગ્યા ત્રણ એટલે મળશે છાસઠ, એટલે રાહુલના રન મળ્યા છાસઠ અને સચિનના રન મળશે ટુ આર એટલે છાસઠ ગુણ્યા બે બરાબર એકસો ને બત્રીસ. તો તેમનો સરવાળો જે છે એ સરવાળો થાય છે કે ભેગા કરવામાં આવે તો બે રન એ બે રનની સદી કરતાં બે રન જેટલા ઓછા, એટલે એકસો ને બત્રીસ વત્તા છાસઠ બરાબર એકસો ને અઠ્ઠાણું. હવે ત્યારબાદ એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે નીચેનાને ઉકેલો. એમાં પહેલો પ્રશ્ન છે કે ઇરફાને કહ્યું કે તેની પાસે પરમિત પાસેની લખોટીના પાંચ ગણા કરતાં સાત વધારે લખોટી છે અને ઇરફાન પાસે ટોટલ સાડત્રીસ લખોટી છે, તો પરમિત પાસેની લખોટી કેટલી? તો આપણે ધારી લઈએ કે પરમિત પાસેની લખોટી છે તે એક્સ છે, માટે ઇરફાન પાસેની લખોટી એટલે કે પરમિત પાસેની લખોટીના પાંચ ગણા કરતાં સાત વધારે અને ઇરફાન પાસેની ટોટલ લખોટી એટલે સાડત્રીસ. તો માટે આપણે લખી શકીએ કે પાંચ એક્સ વત્તા સાત બરાબર સાડત્રીસ જે છે, તો પાંચ એક્સ બરાબર સાડત્રીસ ઓછા સાત એટલે પાંચ એક્સ બરાબર ત્રીસ, એટલે એક્સ બરાબર ત્રીસ ભાગ્યા પાંચ એટલે એક્સ બરાબર છ, માટે પરિમિત પાસે છ લખોટીઓ હશે. એના પછી બીજો પ્રશ્ન છે કે લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે, તે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે, તો લક્ષ્મીની ઉંમર કેટલી? તો આપણે ધારી લઈએ કે લક્ષ્મીની ઉંમર છે એક્સ વર્ષ અને તેના પિતાની ઉંમર જે છે એ લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ વધારે છે અને એમની હાલ ઉંમર ઓગણપચાસ વર્ષ છે. તો ત્રણ એક્સ બરાબર ઓગણપચાસ ઓછા ચાર એટલે થશે ત્રણ એક્સ બરાબર પિસ્તાળીસ, એટલે એક્સ બરાબર પિસ્તાળીસ ભાગ્યા ત્રણ એટલે લક્ષ્મીની ઉંમર એક્સ બરાબર પંદર વર્ષ. એના પછી ત્રીજો પ્રશ્ન છે કે સુંદરગ્રામના લોકોએ પોતાના ગામના બગીચામાં વૃક્ષારોપણ કર્યું. તેમના કેટલાક છોડ ફળના છોડ હતા, ફળોના ન હોય તેવા છોડની સંખ્યા એ ફળોના છોડની સંખ્યાના ત્રણ ગણા કરતાં બે વધારે હતી. જો ફળોના ન હોય તેવા છોડની સંખ્યા એકસો બે હોય તો ફળોના છોડની સંખ્યા કેટલી? તો આપણે ધારી લઈએ કે જે ફળોના છોડ છે તે આપણી પાસે એક્સ છે. ફળોના ન હોય તેવા છોડની સંખ્યા એ ફળો હોય તેવા છોડની સંખ્યા કરતાં એના ત્રણ ગણા કરતાં બે વધારે, એટલે ફળો ન હોય એવા છોડની સંખ્યા ત્રણ એક્સ વત્તા બે અને તે છે ટોટલ એકસો બે. અને આપણી પાસે બીજા ફળ હોય તેવા વૃક્ષ બી છે, એટલે તે થશે ચાર એક્સ વત્તા બે બરાબર એકસો બે, એટલે ચાર એક્સ બરાબર એકસો બે ઓછા બે એટલે ચાર એક્સ બરાબર સો થશે. માટે જે ચાર એક્સ બરાબર સો થયા તો એક્સ બરાબર સો ભાગ્યા ચાર માટે એક્સ બરાબર પચીસ, એટલે ફળોના છોડ હોય તેવી સંખ્યા થશે આપણી પાસે પચીસ. હવે તેના પછીનો ચોથો પ્રશ્ન છે કે આ કોયડો ઉકેલો. હું એક સંખ્યા છું, મારી ઓળખ જણાવો, મારા સાત ગણા લો. તો ધારો કે એક સંખ્યા જે છે એ સંખ્યાને આપણે લઈ લઈએ એક્સ, એના સાત ગણા લો એટલે મારા સાત ગણા લો એટલે સંખ્યાના સાત ગણા સાત એક્સ, એમાં પચાસ ઉમેરીએ એટલે સાત એક્સ વત્તા પચાસ. અને ત્રેવડી સદી એટલે એક સદીમાં સો હોય તો ત્રેવડી સદી એટલે ત્રણસો. ત્રેવડી સદી સુધી પહોંચવા માટે તમારે હજુ ચાલીસ જોઈએ છે, એટલે તેમાં ચાલીસ બી ઉમેરીએ તો એ મળશે ત્રેવડી સદી એટલે કે ત્રણસો. તો માટે સાત એક્સ વત્તા પાંચને ચાર નેવું બરાબર એ મળશે ત્રણસો. માટે સાત એક્સ બરાબર ત્રણસો ઓછા નેવું, માટે તે થશે સાત એક્સ બરાબર ત્રણસો ઓછા નેવું બરાબર એકસો વીસ. માટે એક્સ બરાબર એકસો વીસ બસો દસના છેદમાં સાત, માટે એક્સ બરાબર થઈ જશે આપણો ત્રીસ. તો તે સંખ્યા થશે આપણી ત્રીસ. આ સાથે આપણો સ્વાધ્યાય પૂરો. જો તમને આ સ્વાધ્યાયમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.